હનુમાન યુવક મંડળ તુરખા રોડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે ગણપતિ ઉત્સવનું અમારું આ દ્વિતીય વર્ષ છે, જેની અંદર ભવ્યથી ભવ્ય અમે આયોજન કરેલું છે. જુદા વિવિધ આયોજનો, બરફની શિવલિંગ, 56 ભોગનો અંકોટ અને 700 દીવડાની સમૂહ આરતી પણ આ રાખેલી છે. અને છેલ્લા દિવસે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું કથાનું પણ આયોજન કરેલું છે, જેની અંદર અમારા વિસ્તારના દરેક સભ્યો કથાનો અને પૂજાનો પણ લાભ લેવાના છે. અહીં રોજ અનેક ભક્તો તુરખા રોડથી જન્મીનેથી ચાલુ કરીને અહીં હનુમાનપુરી સુધીના તમામ વિસ્તારના ભાવિ ભક્તો અહીં દર્શન કરવા આવે છે, રોજે અહીં આવે છે અને વિવિધ પ્રસાદીઓ પણ હોય છે. અને સાથે આરતી બાદ ભવ્ય રાસ ગરબાનું બહેનો પણ આયોજન કરેલું છે.
Botad જિલ્લો, page Instagram Chirag Prajapati Botad, YouTube channel basic Botad, Pratapbhai Gorbha સાહિત્યકાર આપણું બોટાદ, પ્રદીપભાઈ ચૌહાણનો આપણે ખૂબ ખૂબ આભાર માનીશું કે જેણે વિડીયો શૂટિંગની સેવા આપેલ છે. આ બધા વિડીયો ઉપર જણાવેલ ચેનલ પરથી મળી જશે.
કરતા દુઃખ હરતા ગણપતિ દેવા, પ્રેમે પ્રેમે દેવ કરતા સેવા. સર્વાંગ સુંદર સિંદૂર કાયા, કંઠે શોભે ફળ મુક્તાની માળા. જય જય જય. કરતા દુઃખ હરતા ગણપતિ દેવા, પ્રેમે પ્રેમે દેવ કરતા સેવા. સર્વાંગ સુંદર સિંદૂર કાયા, કંઠે શોભે ફળ મુક્તાની માળા. જય જય જય.
કાયા કંઠે શોભે ફળ.
દર્શન પાવન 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 જય દેવ જય દેવ ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
माता जाकी पार्वती।
બોલો GanpatiBappa મંગલ મૂર્તિ જય શ્રી ગણેશ.
Morya, મોર્યા.
સાથે બધા મિત્રોને જણાવતા આનંદ થાય છે કે અમે આવી ગયા છીએ જલારામનગરમાં, જ્યાં કણે ભવ્યથી ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. તો આ ગણેશ મહોત્સવની શું વિશેષતાઓ છે, શું શું આયોજન છે અને આના કાર્યકર્તાઓ કેટલી મહેનત, અથાગ અને પરિશ્રમથી આયોજન કરી રહ્યા છે, તો આના આપણે એક યુવક મંડળના સભ્ય સાથે, વડીલ સાથે વાત કરીશું. કાકા, પ્રથમ તો તમારું નામ જણાવો.
મારું નામ ભાવેશભાઈ.
ભાવેશભાઈ, તમારું જે આ મંડળ છે એ મંડળનું નામ જણાવશો?
મહાબલી હનુમાન.
મહાબલી યુવક મંડળ.
યુવક મંડળ.
આ મહાબલી જે યુવક મંડળ છે એ કયા વિસ્તારમાં આવેલું છે?
તુરખા રોડ, જલારામ નગર.
તમે જે આ મહાબલી યુવક મંડળ છે તમારું જે આ, એ તમે કેટલા વર્ષોથી ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યા છો?
આ બીજા વર્ષનું અમારું આયોજન છે.
જી, તમે જે આ ગણેશ મહોત્સવનું આયોજન કરો છો એ આયોજન દરમિયાન જેમ કે અત્યારે સરસ મજાનું ડેકોરેશન થીમ છે, તો રોજે રોજ નવી નવી થીમ હોય છે કે તમે વર્ષે ને વર્ષે?
અમારે રોજે રોજ નવી નવી થીમ હોય છે. આજે મહાઆરતી હતી, પરમ દિવસે આપણે શિવ પૂજા હતી, પછી કથાનું આયોજન હોય, એમ રોજે દસે દસ દિવસ અમારું અલગ અલગ આયોજન હોય છે.
આ 10 દિવસના આયોજન દરમિયાન વચમાં તમે એમ કીધું એમ કથાનું આયોજન, પછી ભજન, સુંદરકાંડ, પછી બહેનોના રાસ ગરબા, એવા કેવા કેવા કાર્યક્રમો કરવામાં આવે છે?
અમારે આરતી, મહાઆરતી પૂરી થાય ત્યાર પછી રાસ ગરબાનું આયોજન હોય છે અમારે.
તમારે રાસ ગરબા, ભજન, ધૂન એવું બધું તો આયોજન હોય છે, પણ એ સિવાય તમારા મંડળનો સાથ, સહકાર, મહેનત, અથાગ પરિશ્રમ, એના વિશે તમે શું કહેશો?
અમારે જલારામનગરની અંદર બધા યુવાનો, નાના નાના બાળકો, વડીલો, બધાનો સાથ સહકાર સારો એવો અને સહયોગ સારો એવો છે, આર્થિક અને શારીરિક બે રીતે.
વધુ તમે તમારા વિસ્તારના, તમારા આડોશી પાડોશીના સહયોગી અને જે ગણેશ મહોત્સવ પહેલો દિવસ શરૂ થયો તે છેલ્લા દિવસ સુધી તમારું મંડળ આખે આખું આડોશી પાડોશી તમામ વિસ્તાર તમને મહેનત કરી હશે, એના વિશે તમે વિશે શું કહેવા માગશો?
જ્યારથી આયોજન કરવી છે ત્યારથી પહેલા દિવસથી માણસો ધીમે ધીમે આવતું જાય છે. જેમ જેમ ઉત્સાહી ખ્યાલ આવતો જાય એમ વધારે ને વધારે માણસો આવતું જાય છે. આ જલારામનગર એક નહીં પણ તુરખા રોડથી જલમીનથી માંડી ઠેઠ સમળિયા હનુમાન સુધીના તમામ માણસો અહીંયા દર્શન કરવા માટે આવે છે. રોજના 700-800 માણસો અહીંયા રોજ દર્શન કરવા આવે છે.
તો અમે પણ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી એવી પ્રાર્થના કરીએ કે વર્ષે ને વર્ષે તમે આવું ઉત્તમથી ઉત્તમ આયોજન કરતા જાઓ, તમારા આયોજનની નામના ખૂબ એકથી એક પગથિયું ચડતું જાય અને વિશેષથી વિશેષ આયોજન થાય ને ખૂબ મોટી નામના થાય. બોલો GanpatiBappa મંગલ મૂર્તિ
Morya, મોર્યા.